મહેસાણા જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ, કડી અને વિજાપુરમાં ઝાડ પડ્યા. કડી અને વિજાપુરમાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા. મહેસાણા શહેર સહિત જિલ્લામાં ઉકળાટભર્યા વાતાવરણ વચ્ચે આશરે 4 વાગ્યાના અરસામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. કડી અને વિજાપુરમાં વરસાદ વધુ હતો અને ઠેર ઠેર પાણી ભરાયા હતા. ઝાડ પડવાની ઘટનાઓ પણ બની હતી. સાયક્લોનિક સિસ્ટમના કારણે સોમવારે સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું. જોકે ભારે ઉકળાટ અને ગરમાવા વચ્ચે આશરે 4 વાગ્યા બાદ ફૂંકાયેલા પવન સાથે વરસાદ પડ્યો હતો. ગાજવીજ સાથે વરસેલા વરસાદના કારણે કેટલાક અંશે ઠંડક પ્રસરી હતી. એક ધારા શરૂ થયેલા વરસાદને કારણે કડી અને વિજાપુરમાં નીચાણવાળા ભાગોમાં પાણી ભરાયા હતા. કડીમાં ભરાયેલા ઢીંચણસમા પાણીને કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા, જ્યારે બીજી બાજુ વાવાઝોડા સાથે આવેલા વરસાદના કારણે 5થી વધુ ઝાડ ધરાશાયી થયા હતા. Story report by Mayur Pandya, Mehsana.